આજરોજ વાઘોડિયા તાલુકા ચોર્યાસી રાજપૂત સમાજ દ્વારા પૂરસોતમ રૂપાલા સામે રોષ વ્યક્ત કરી મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં, રૂપાલાની ટિકિટ રદ કરો, રદ કરો તેવા સૂત્રોચ્ચાર સાથે વાઘોડિયા તાલુકા સેવા સદન ખાતે મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજકોટ લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસના ઉમેદવાર છે પૂરસોતમ રૂપાલા. રાજપૂત ક્ષત્રિય સમાજ વિરુદ્ધ અભદ્ર દુર્ભાવના પ્રેરિત જાતીય ટિપ્પણીને લઈને તેઓ વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તેઓ દ્વારા બેફામ બોલીને સમગ્ર રાજપૂતોનું અપમાન કર્યું છે, તે ધિક્કારને પાત્ર છે. આવા ઉમેદવારને ચૂંટણી લડવા પર પ્રતિબંધ લાદવાને બદલે રાજપૂત સમાજને સમજાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, જે કદાપી ચલાવી લેવામાં નહીં આવે. જેને લઈ વાઘોડિયા તાલુકા ચોર્યાસી રાજપૂત સમાજ આ આવેદનપત્ર આપી સખત શબ્દોમાં વખોડીએ છીએ. આજરોજ ચોર્યાસી રાજપૂત સમાજના પ્રમુખ તેમજ બાવનગોળ ક્ષત્રિય સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં રાજપૂત સમાજના યુવાનો, વડીલો હાજર સૂત્રોચ્ચાર સાથે વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Reporter cameraman Sandeep Patel, reporter Shailendra Prajapati, Waghodia.
આજે જે એક જ સ્તરથી આજે એક જ જગ્યાએ, એક જ મીડિયામાં, એક બધે એક જ સમાચાર છે કે ભાઈ રાજપૂતોનું જે અપમાન થયું છે કે જે બાપનું છત્ર ધારે ધારણ કરનાર એને બાપુ શબ્દ અને સિંહ શબ્દ દ્વારા સન્માન કરવામાં આવતું હતું, અને આજે એના સન્માન પર જ્યારે રૂપાલા જેવા એક વ્યક્તિએ કે જેમને આપણે બહુ સારી રીતે વોટ આપીને જીતાડ્યા હતા, એવી વ્યક્તિના કે જીભ લપસી ગઈ એના લીધે એમનું આ ખોટું બયાન આવ્યું છે, જેના લીધે આજે અમારા યુવાનોની અંદર અમને ખૂબ આક્રોશ છે. જો રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય તો અમે આ ઉગ્ર આંદોલન કરીશું અને રોડ ઉપર આવવાનું થાય તો રોડ પર પણ આવીશું.
જય આપણા રાજપૂત રાજાઓએ જે રજવાડાઓ ભારત દેશ માટે સમર્પિત કર્યા છે અને આજે અખંડ ભારત જે બન્યો છે, બરાબર, એ જ રાજાઓનું જો આજે અપમાન થતું હોય આ દેશમાં તો આ રાજપૂત યુવાનો સહન નહીં કરે અને એ ચલાવવામાં નહીં આવે.
જય ભવાની.
અને આજે આ એ જ યુવાનો છે કે જે પદ્માવતીના પિક્ચર વખતે પદ્માવતીના પિક્ચર વખતે સંજય લીલા ભંસાલીને એનું ભાન કરાયું હતું. આજે એ જ યુવાનો છે જે આજે આ પરસોત્તમ રૂપાલાને પણ એનો ભાન કરાવશે, એને સબક શીખવાડશે. જો આ ત્રણ દિવસની ટાઈમ આપે છે યુવાનો, જો આમાં આની ટિકિટ જો રદ કરવામાં નહીં આવે તો આજે તમામ યુવાનો રોડ ઉપર આવીને એને સખત શબ્દોમાં વખોડશે. અને જો એને અમારા સમાજની બેન દીકરીઓની વાત કરી હોય ને તો આ બેન દીકરીઓનું અને એને સમજાવીએ છીએ કે આ બેન દીકરીઓ કોણ છે કે જેને પદ્માવતી, રાની પદ્માવતી જેને જોહર કર્યા છે. આજે ત્રીસ હજાર રાનીઓએ જોહર કરીને આજે દેશનું સ્વાભિમાન બચાવ્યું હોય ને, એ રાનીઓનું અપમાન થતું હોય ને ત્યારે આ યુવાનો નહીં સહન કરી લે. આજે આ પરસોત્તમ રૂપાલાને સમજાવીએ છીએ. ત્રણ દિવસનું અલ્ટિમેટમ યુવાનોએ આપ્યું છે, બરાબર છે, એમાં એની ટિકિટ રદ થવી જોઈએ, નહીં તો વાઘોડિયા તાલુકાના યુવાનો વડોદરા શહેરમાં જઈને રસ્તે રોડે રોડે ઉતરશે અને આ આ આંદોલન હિંસક ના બને એના માટે આ યુવાનોએ આજે ત્રણ દિવસની ધીરજ રાખી છે. આ આ જ આંદોલન હિંસક બનશે જો આની ટિકિટ યદ રદ નહીં થાય તો આ વસ્તુ આજે થશે આખા ગુજરાતમાં.